જય માતાજી મિત્રો, SNAKE SAVER Dinesh Solanki YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે ફરીથી એકવાર પીપલગ ચોકડીથી સાપ પકડવાનો ફોન આવ્યો છે, તો અમે ત્યાં આગળ જઈએ છીએ. તમે વિડીયોમાં બન્યા રહો. આગળ જઈને જોઈએ કયો સાપ છે કયો નહીં, તમને બતાવીએ.
પીપલગ ચોકડી મિત્રો આવી ગયા છીએ આપણે, પણ હજુ થોડું અંદર જવાનું છે, તો આપણે અંદર જઈએ છીએ. તમે વિડીયોમાં બન્યા રહો. પીપલગ ચોકડીથી થોડાક આગળ જઈને મિત્રો એમને ફોન માર્યો તો એ કે પેટલાદ વાળા રોડ ઉપર આવી જાઓ, થોડા આગળ બહાર જ ઊભો છું. એટલા માટે આપણે બહાર નીકળ્યા છે એ બાજુ જવા માટે. તો આપણે પહોંચ્યા, જુઓ એ બહાર જ ઊભા છે એ ભાઈ. અને એમને પૂછ્યું કઈ બાજુ જવાનું છે, તો એ કે અહીં આગળ નારાયણ સોસાયટી છે ત્યાં આગળ જવાનું. જો આપણે નારાયણ સોસાયટીની અંદર જવા નીકળી ગયા છીએ. જુઓ સોસાયટીમાં આપણે ઘૂસી ગયા છીએ, અંદર સોસાયટીમાં ગયા છીએ. તો કઈ બાજુ જવાનું છે એ આપણે જોઈએ. તો મિત્રો અહીં આગળ પહોંચી ગયા છીએ આપણે. તો જે મકાન છે એ મકાનની બહાર જેવું ગાર્ડન જેવું હોય ત્યાં આગળ સાપ છે, પણ કયો સાપ છે એ એમને બી નહીં ખબર અને અમને બી નહીં ખબર. એટલે જોઈએ અને તમને બતાવીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. આવું હોય એટલે મિત્રો બીક બધાને લાગે, કેમ કે જોયા વગર તો અંદર કઈ પગ ના મીકાય. આપણે પગ મૂકીએ ને આપણા પગ નીચે આવી જાય તો કદાચ આપણને પણ બાઈટ થઈ જાય. એટલા માટે દૂર રહીને પહેલા ચેક કરી લેવું કે કયા આગળ સાપ છે ક્યાં નહીં. દૂરથી જ ચેક કરવાનું, નજીક નહીં જવાનું. કોઈ બી સાપ હોય નજીક નહીં જતું રહેવાનું, દૂરથી જોવાનું. તો મિત્રો સાપ દેખાઈ ગયો છે, જુઓ સામે ખૂણામાં છે. કદાચ કેમેરામાં તમને નહીં દેખાતો હોય, કેમ કે આ સાપ રસલ વાઇપર છે, એટલે કે ચિત્રો, આપણા ગુજરાતીમાં અહીંયા આગળ ચિત્રો કહે છે, અમુક જગ્યાએ એને ખડ ચિત્તર કહે છે. એ આ સાપ છે. જુઓ મેં એને સ્ટીક વચ્ચે ઊંચો કર્યો છે. આપણે સ્ટીક વચ્ચે બહાર લાવવાના પ્રયાસ કરતા હતા પણ એ લપસી જતો હતો, એટલા માટે આપણે એને હાથે પકડી લીધો છે. હવે જુઓ એને હાથે પકડીને બહાર લાયા છીએ.
ભારતનો સૌથી વધારે ઝેરી સાપ. હા, કરડે તો બી હોસ્પિટલ જવાનું મિત્રો, કારણ કે આ કરડે છે તો બધા એમ કે છે કે ભુવાજી હોય, કોઈક તાંત્રિક હોય એ આ મટાડી દેશે. તો મિત્રો, એવું નહીં હોતું. આનું ઝેર બહુ ખરાબ આવે છે અને આ જ્યાં આગળ કરડે ત્યાંથી જ આપણું બ્લડ જોમ થાય છે અને બ્લડ ત્યાંથી જોમ થતું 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 આપણા હૃદય આગળ આવે છે અને હૃદય પછી બંધ થઈ જાય છે. કેમ કે બ્લડ જોમ થઈ જાય એટલે આપણું હૃદય બંધ થઈ જાય. હૃદય જોમ થઈ જાય એટલે આપણે શ્વાસ લેવામાં તકલીફ પડે અને આવું બધું થાય. એના કરતાં પહેલાં કોઈ તાંત્રિક બાંત્રિક ભુવા બુવા જોડે જવું નહીં અને પહેલાં પહેલાં હોસ્પિટલ જવું. બાધા બધે જ રાખવાની, પણ હોસ્પિટલથી ઘેર આવો ને રજા લઈને પછી આપણે બાધા બધે કરવાની. પહેલાં દવાખાનામાં જ જવું જરૂરી છે. જો આ બધા કે ભાઈ એમને બતાવો તો ખરા, તો મેં જોઈ લો. જો આમ ક્યાં ના છે, આપણે બધાને જોવા માટે આવી ગયા છે સોસાયટી વાળા બધા.
જય માતાજી મિત્રો, આપણે રસલ વાઇપર સ્નેક એટલે કે ખડ ચિત્રો આપણે રેસ્ક્યુ કર્યો છે. તો કઈથી કર્યો છે આપણા ભાઈ વિરલ કે છે.
પીપલગ ખોડિયાર ઇન્ડસ્ટ્રી નારાયણ વિલામાંથી ખડ ચિત્રો રેસ્ક્યુ કરેલ છે. હવે અમે એને રિલીઝ કરવા આવ્યા છે.
રિલીઝ કરવા